Mahakali એજ્યુકેશનમાં આપણું સ્વાગત છે. આપ અમારી ચેનલમાં જોડાઈ રહ્યો એ બદલ ખૂબ ખૂબ અભિનંદન. મિત્રો, આપણે વાત કરીશું ગુજરાતના મંત્રીમંડળ 2024. તો મિત્રો, આપણે વાત કરીશું, અગાઉ આપણે નવા નિમણૂક પામેલા પદાધિકારીઓની વાત કરી છે, હવે મંત્રીમંડળની વાત કરીએ છીએ. અને મિત્રો, કોઈ ભૂલ કે મિસ્ટેક હોય તો કોમેન્ટ કરજો. વિડીયો સારો લાગે તો લાઇક, વિડીયોને શેર કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અને મિત્રો, વિજ્ઞાન પ્રશ્નો અપલોડ કરી દીધેલ છે, કરંટ રોજનું ચાલુ છે અને બંધારણના વિવિધ રાજ્યના પૂછેલા પ્રશ્નો પણ વિડીયો અપલોડ કરી દીધેલ છે, તો ખાસ કરીને ચેનલના તમામ વિડીયો જોઈ લેજો. પ્રશ્ન 1 અને સંપૂર્ણ પોલીસ કોન્સ્ટેબલની તૈયારી કરવાના છે, એટલા માટે ચેનલ સાથે જોડાયેલા રહેજો. પ્રશ્ન 1, ગુજરાતના મુખ્યમંત્રી કોણ છે? તો જીત ભૂપેન્દ્ર પટેલ. પ્રશ્ન 2, ગુજરાતના નાણાં, ઉર્જા અને પેટ્રોકેમિકલ્સ મંત્રી કોણ છે? કનુભાઈ દેસાઈ. ગુજરાતના આરોગ્ય, પ્રશ્ન 3, ગુજરાતના આરોગ્ય, પરિવાર કલ્યાણ અને તબીબી શિક્ષણ સંસદીય બાબતોના મંત્રી કોણ છે? તો ઋષિકેશ પટેલ. પ્રશ્ન 4, ગુજરાતના કૃષિ, પશુપાલન, ગોસંવર્ધન, મત્સ્ય ઉદ્યોગ, ગ્રામ વિકાસ મંત્રી કોણ છે? તો રાઘવજી પટેલ. પ્રશ્ન 5, ગુજરાતના ઉદ્યોગ, લઘુ સૂક્ષ્મ ઉદ્યોગ અને મત્સ્ય ઉદ્યોગ અને કુટીર ખાદી અને ગ્રામ ઉદ્યોગ, નાગરિક ઉડ્ડયન મંત્રી, શ્રમ અને રોજગાર મંત્રી કોણ છે? બળવંત રાજપૂત. ગુજરાતના પ્રશ્ન 6, ગુજરાતના જળ સંપત્તિ અને પાણી પુરવઠાના અન્ન, નાગરિક પુરવઠા અને ગ્રાહક સુરક્ષા મંત્રી કોણ છે? તો કુંવરજી બાવળિયા. પ્રશ્ન 7, ગુજરાતના પ્રવાસન, સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ અને વન અને પર્યાવરણ ક્લાઇમેટના ચેન્જના મંત્રી કોણ છે? તો મુળુભાઈ બેરા. પ્રશ્ન 8, ગુજરાતના આદિજાતિના વિકાસ અને પ્રાથમિક અને માધ્યમિક અને પ્રૌઢ શિક્ષણના મંત્રી કોણ છે? તો કુબેરભાઈ ડિંડોર. પ્રશ્ન 9, ગુજરાતના સામાજિક ન્યાય અને આર્થિક અધિકારિત મહિલા અને બાળ કલ્યાણના મંત્રી કોણ છે? ભાનુબેન બાબરિયા. ગુજરાતના રમતગમત, ગૃહરક્ષક દળ અને ગ્રામરક્ષક દળ અને નાગરિક સંરક્ષણના અને ગૃહના અને પોતે અને પોલીસ કાઉન્સિલ હાઉસિંગ અને સાંસ્કૃતિક રાજ્યના મંત્રી કોણ છે? તો હર્ષ સંઘવી. પ્રશ્ન 11, સરકાર મીઠા ઉદ્યોગ, છાપકામ અને લેખન સામગ્રી, લઘુ, સૂક્ષ્મ અને મધ્યમ ઉદ્યોગના રાજ્ય કક્ષાના મંત્રી કોણ છે? તો જગદીશ પંચાલ. પ્રશ્ન 12, ગુજરાતના મત્સ્ય ઉદ્યોગ અને પશુપાલનના રાજ્ય કક્ષાના મંત્રી કોણ છે? તો પરસોત્તમભાઈ સોલંકી. પ્રશ્ન 13, ગુજરાતના પંચાયત અને કૃષિ રાજ્ય કક્ષાના મંત્રી કોણ છે? તો બચુભાઈ ખાબડ. પ્રશ્ન 14, ગુજરાતના વન, પર્યાવરણ, ક્લાઇમેટ ચેન્જ અને જળ સંપત્તિ અને પાણી પુરવઠાના રાજ્ય કક્ષાના મંત્રી કોણ છે? તો મુકેશભાઈ પટેલ. પ્રશ્ન 15, ગુજરાતના સંસદીય બાબતો પર પ્રાથમિક અને માધ્યમિક અને પ્રૌઢ શિક્ષણના ઉચ્ચ શિક્ષણ અને રાજ્ય કક્ષાના મંત્રી કોણ છે? પ્રફુલ પાનસેરિયા. ગુજરાતના પ્રશ્ન 16, ગુજરાતના અન્ન અને નાગરિક પુરવઠા અને સામાજિક ન્યાય અને અધિકારિતા મંત્રી કોણ છે? તો ભીખુભાઈ સી પરમાર. મિત્રો, કોઈ ભૂલ કે મિસ્ટેક હોય તો કોમેન્ટ કરજો. વિડીયો સારો લાગે તો લાઇક અને શેર કરજો, ચેનલ સબસ્ક્રાઈબ કરજો. મિત્રો, ખાસ કરીને આટલું તમારા માટે કરતા હોય તો વિડીયોને શેર કરવાનું તમે ન ભૂલતા. તમે નહીં તો તમારા મિત્રને મદદરૂપ થઈ શકે. પ્રશ્ન 17, ગુજરાતના આદિજાતિ વિકાસ, શ્રમ અને રોજગાર, ગ્રામ વિકાસ રાજ્ય કક્ષાના મંત્રી કોણ છે? તો કુંવરજી હલપતિ. પ્રશ્નોત્તરી, ગુજરાતના હાલ રાજ્યના મુખ્યમંત્રી કોણ છે? તો કોમેન્ટમાં જવાબ આપજો. પછી ગુજરાતના નાણાં, ઉર્જા અને પેટ્રોકેમિકલ્સના મંત્રી કોણ છે? મિત્રો, કોમેન્ટમાં જવાબ આપજો. ભૂલ કે મિસ્ટેક હોય તો કોમેન્ટ કરજો. વિડીયો સારો લાગે તો લાઇક અને શેર કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અને મિત્રો, ખાસ કરીને આવનાર સમયની સંપૂર્ણ પોલીસ કોન્સ્ટેબલની તૈયારી કરવાના છે, એટલે ચેનલ સાથે જોડી રહેજો. આ સાથે ફરી મળીશું નવા વિડીયો સાથે.